પણ રિટર્નની અંદર આવતો હતો હું અને ગોલાઈ હતી, ગોલાઈ ઉપર કાંકરી પડી હતી. હવે ગોલાઈ આવે એટલે આપણે બ્રેક તો મારવાના છીએ. બ્રેકને અઈડા ભેરી તો ગાડી કામે ચડી ગઈ. ટૂંકમાં ટાયર હાલતા જ નથી, અઈડાય છે. પાછો પણ હું 3 દિવસથી મોજમાં નથી, કારણ કે મારી જોડે એક ઘટના બની ગઈ છે, તમને બધાને ખબર છે.
તો મિત્રો, આપણે 2 દિવસ પહેલાં ડૉક્ટર Bharat આહિરની વરના ગાડી છે તેનું હાઈવે ઉપર અકસ્માત ટૂંકમાં થયેલું હોય, એક્સિડન્ટ થયેલું હતું ગાડીનું. તો તેની આપણે હમણાં લાઈવ પ્રસારણ જોતા હતા. આ વિડીયો આપણે 2 દી ગઈડે તમે જોશો, એટલે તેનું આપણે હમણાં લાઈવ જોતા હતા. તો એક્સિડન્ટ થયું હતું અને ઇન્સ્ટાગ્રામમાં પણ પોસ્ટો 2-3 આવેલી હતી કે ભરતભાઈ આહિરનું એક્સિડન્ટ થયું છે. તો તેનો આપણે થોડોક વિડીયો આપણે ક્લિપો મળી છે, તો એ તમને પહેલાં બતાવીએ, જોવો. અને પહેલાં તો મિત્રો સારી વાત એ છે કે Bharat આહિરને અને એના ભેગા જે હતા એને કોઈને પણ કાંઈ થયું નથી, અને આજુબાજુમાં જે કોઈ રોડ ઉપર એ કોઈને કાંઈ લાગ્યું નથી, તો એ વાતને થોડીક સારી છે. અને ભરતભાઈને કંઈ થયું નથી. ગાડી મિત્રો જોઈએ તો આપણે ટોટલ લોસમાં છે. મેં હમણાં વિડીયો જોયો, પણ દ્વારકાવાળાની દયા છે કે આપણે ભાઈને કાંઈ વાંધો આવ્યો નથી ને ભેગા કોઈ હતા એને મોટી વાત તો એ છે કે એને એ લોકોને કંઈ થયું નથી, નકર કારણ કે અટાણે ભેગા હોય આપણે આવ્યા હોય એને કંઈ થાય તો એ જવાબદારી આપણી જ આવે. તો ભરતભાઈને કંઈ થયું નથી. ક્લિપ તમે જોવો, 2 દિવસ પછી જ તમે વ્લોગ જોવો, એટલે આપણે જોવો પેલા ક્લિપો જોવો. અને ગાડી તો મિત્રો પાછી લેવાઈ જાય, પણ ભાઈને કઈ થયું નથી, એ મોટી સારી વાત છે.
ટાયર હાલતા જ નથી, અઈડાય છે. હા, બધું જામી ગયું. ના ના, કઈ નહીં, પર્સનલ વસ્તુ બધી હતી ગાડીની. ના ના.
ફાંકી નથી દેખાડવી. હાલ્યા રાખે ભાઈ, હાલ્યા રાખે. શું કરવું, થઈ ગયું થઈ ગયું. હા હા, ગોપાલ ખાધું ફાંકી. ઘણા બેઠા બેઠા શું કહેતા ખબર હતા?
બહુ મજા મજા.
એને હરખ બહુ હતો હાંકવાની. ગામમાંથી આમ નીકળતો ને આમ નીકળતો, મને ખબર જ છે, એમ જ કહેતા.
આવી ગઈ ફોર્ચ્યુનર.
હાલો ભાઈ, અમારી ગાડી ટોચ થવા આવી ગઈ છે. મારો ટોપી આવી ગયો. પોરબંદર વાળો છે. પોરબંદર વાળો છે. હા, પોરબંદર વાળો છે. મજામાં? ઓ બાપ.
અંદર ઉતરી ગઈ.
હો અંદર.
તને ક્યાં જોયો રે ભાઈ?
મને જોયું કે ક્યાં જોયું?
ઈ મગજ નથી બેસતું, પણ તને જોયો હોય એક 20%.
તો જોયો મને.
યુટ્યુબર હે ભાઈ, ભરતભાઈ યુટ્યુબર. જોયો એ ફાઇનલ છે YouTube નું તો યાર.
લગભગ 3, 3:30 વાગે ખંભાળિયા નીકળ્યો હતો અને ત્યારે મેં ઇન્સ્ટાગ્રામની અંદર લાઈવ કર્યું હતું. હા, મેં લાઈવ કર્યું હતું, પણ લાઈવ હું જાતો હતો ને ત્યારે કર્યું હતું, રિટર્નમાં નહોતું કર્યું. અને મારી દુર્ઘટના બધી બની છે રિટર્નમાં અને Bharat નું એક્સિડન્ટ થયું. એ બધી વસ્તુ ખોટી છે. પબ્લિકે તો ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવ્યા છે કે ટૂંકમાં એક્સિડન્ટ કઈ રીતના થયું, કે ટૂંકમાં લાઈવ હતો એટલે એક્સિડન્ટ થયું છે, ચાલુ ગાડીએ વિડીયો બનાવતો હતો એટલે એક્સિડન્ટ થયું છે, અને વીમો પકાવવા માટે આવું બધું કર્યું છે. ઘણા લોકોને બધા અલગ અલગ પ્રશ્નો છે, પણ મને સાચી ખબર છે કે શું થયું હતું, શું નહોતું થયું. પણ રિટર્નની અંદર આવતો હતો હું અને ગોલાઈ હતી, ગોલાઈ ઉપર કાંકરી પડી હતી. હવે ગોલાઈ આવે એટલે આપણે બ્રેક તો મારવાના છીએ. બ્રેકને અઈડા ભેરી તો ગાડી કામે ચડી ગઈ, ટૂંકમાં આખી રોલ થઈ ગઈ બ્રેકને બધું, કંઈ ખબર ના પડી. 3 સેકન્ડની અંદર આખો આમ એવી વસ્તુ બની ગઈ ને કે ભાઈ આપણે કોઈ દી વિચાર્યું પણ ના હોય. બહુ મોટી કહાની છે. ટૂંકમાં એને વર્ણન કરવા બેહું ને તો કલાક એક નીકળી જાય, કારણ કે એવી બધી ઝીણી ઝીણી વસ્તુ મેં નોટિસ કરી છે ને કે ભાઈ ગાડીની અંદર આપણે બેઠા હતા, એકદમ કમ્પ્લીટ ગાડી જતી હતી. આપણે ખબર હોય કે આપણે હાથમાં ગાડીનું સ્ટેરિંગ છે તો આપણે કંટ્રોલ કરી શકશું કે નહીં કરી શકીએ, આપણે બધી ખબર જ હોય, ત્યાં જ આપણે લીવર મારતા હોય, બરાબર. અને ઓવર સ્પીડ પણ નથી. ઘણા લોકો એમ કહેશે ઓવર સ્પીડ હતી. આ ઓવર સ્પીડની સ્ટોરી મેં મેલી હતી, પણ એ 15 મિનિટ પહેલાં મેલી હતી, અને જ્યારે આ ઘટના બની ને ત્યારે જરાય ઓવર સ્પીડ નથી.
ગોલાઈ આવી, ગોલાઈની અંદર કાંકરી પડી હતી, વરસાદી વાતાવરણ હતું અને બ્રેક મારી એટલે ગાડી ડાયરેક્ટ ઘુમરી ખાવા માંડી. ઘુમરી ખાતા ખાતા ડાયરેક્ટ કેનાલની અંદર પડી ગઈ, બરાબર. અને મોટી વાત તો એ કહેવાય કે મને કંઈ નથી થયું અને બીજા લોકોને પણ કંઈ નથી થયું. સાચી દયા એ જ છે, દ્વારકાધીશનો હાથ માથે છે, ચાર હાથ માથે છે, એટલે આ કંઈ વસ્તુ બની નહીં. ગાડી તો ભાઈ આજ છે કાલ નથી, બીજી પણ લઈ લેશું, બરાબર. એ ગાડીનો અફસોસ એ નથી ભાઈ.
આ એક્સિડન્ટ મિત્રો કલ્યાણપુરના પાનેલીથી ટંકારિયા વચ્ચે રોડ ઉપર થયેલું છે. તો વિડીયો તમે જોયો જ હશે. તો ભાઈને કંઈ વાંધો તો આવ્યો નથી, બહુ મોટી સારી વાત છે અને દ્વારકાવાળાની દયા કાયમ ભાઈ ઉપર બની જ રહે. મિત્રો, વિડીયોની ક્લિપો તમે જોઈ અને તે દિવસ જ રાતે ભરતભાઈ લાઈવ થયા હતા, એનો વિડીયો પણ આપણે થોડી ક્લિપો આવી છે, એ તમે જુઓ. અને ઘણા લોકો કહેતા હતા કે આમ થયું ને તેમ થયું એક્સિડન્ટ, તો પહેલાં ભાઈ ખોટી વાતો એમનેમ તમે અફવા ઉડાડોમાં, પહેલાં તમે જોઈ લ્યો. ભરતભાઈએ જ એની ચેનલમાં મૂકેલો છે વિડીયો, પૂરો વિડીયો કે એનું એક્સિડન્ટ કેવી રીતે થયું, કેમ થયું. ઘણી બધી કોમેન્ટો મેં વાંચી છે કે આમ લીધે થયું ને તેમ લીધે થયું ને ગાડી એટલી ની એટલી હાલતી હતી, ગાડી હાલતી હતી, એ બધું કીધું હે ભરતભાઈએ. તો એની ચેનલમાં હે, તમે જોઈ આવો અને પછી કયો. તો આપણે થોડી ક્લિપો આવી એટલે આપણે એડ કરી છે, જોઈ લ્યો તમે બધાય અને કોમેન્ટ કરીને જણાવો કે વિડીયો કેવો લાગ્યો કેવો નહીં. તો ભાઈ તો પાછી હવે નવી ગાડી લેવાનો જ છે. ગાડી તો મિત્રો પાછી થઈ જાય, પણ ભાઈને કાંઈ નથી થયું, દ્વારકાવાળાની દયા છે. તો વ્લોગ આપણો એટલો જ હતો, વિડીયો તમારા સાથે અમે શેર કર્યું. તો વિડીયો કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરીને જણાવી દેજો. આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. જય દ્વારકાધીશ, જય શ્રી રામ.